ચૂંટણી સમયે ધારાસભ્યો અને નેતાઓ મત માંગવા માટે મતદારોના ઘર સુધી પહોંચી જતા હોય છે, પરંતુ સુરતમાં વરાછાના ધારાસભ્ય વગર ચૂંટણીએ ડોર ટુ ડોર જઈ મતદારો સાથે વાતચીત કરતા જોવા મળ્યા હતા. ચૂંટણી આવે ત્યારે બધા મત માંગવા નીકળતા હોય છે, પણ સુરતમાં વરાછાના ભાજપના ધારાસભ્ય વગર ચૂંટણીએ પણ મતદારોની સંભાળ લેતા નજરે પડ્યા હતા. સુરત મહાનગરપાલિકાના એકસો એકસઠ વરાછા રોડ વિધાનસભાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી દ્વારા આજે તેમના મત વિસ્તારમાં ડોર ટુ ડોર જઈ મતદારો સાથે વાતચીત કરવામાં આવી હતી અને તેમના પ્રશ્નો સાંભળવામાં આવ્યા હતા. ધારાસભ્ય કુમાર કાનાણી દ્વારા જનસંપર્ક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પાર્ટીના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો જોડાયા હતા. આ સાથે પૂર્વ રેલવે મંત્રી દર્શનાબેન જરદોશ પણ આ જનસંપર્ક યાત્રામાં જોડાયા હતા.
ચૂંટણી હોય અને મત માગવા જઈએ, ઘરે ઘરે જઈએ, સોસાયટીમાં જઈએ, પરંતુ ચૂંટણી ન હોય અને મત પણ માગવાના ન હોય તો પણ દર વર્ષે લોકોની પાસે જવું, લોકોને મળવું, સોસાયટીમાં ડોર ટુ ડોર જવાનું અને કઈ પ્રશ્ન હોય તેની વાત સાંભળવાની અને પ્રશ્ન હલ કરવાનો પ્રયાસ કરવા. આજે નિત્ય કાર્યક્રમ મારો દર વર્ષનો છે. એ કાર્યક્રમના ભાગરૂપે આ વર્ષે પણ હું એક કામ કાર્ય માટે નીકળ્યો છું.
વરાછા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કુમારભાઈ કાનાણી અને પૂર્વ મંત્રી શ્રીએ જે એમને પોતે નિયમ બનાવ્યા છે તે અત્યારે પણ ચાલુ રાખ્યા છે કે સતત ત્રીજી વખત ચૂંટાયા પછી પણ પ્રજાને દ્વારે જવું, પ્રજાને મળવા જવું. ચૂંટણી વગર પણ લોકસંપર્ક દ્વારા લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે હંમેશા જાગૃત રહ્યા છે. એમની સાથે સમગ્ર વરાછાની ટીમ જે એમને પડખે ખભે ખભા મેળવીને ઊભી રહે છે, ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, સંગઠનના લોકો હોય અને રહેવાવાળા સોસાયટીના લોકો હોય, બધા ભાઈઓ બહેનો ભેગા થઈને આ સતત આજથી શુભ શરૂઆત કરી છે અને લગભગ બે મહિના સુધી દરેક સોસાયટી અને દરેક ઘર સુધી એમના પોતાના મત વિસ્તારનો એ સંપર્ક કરશે.
Bureau report, S twenty four news, Surat.